નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સોનગઢ એપીએમસીના પ્રમુખ તરીકે જીજ્ઞેશભાઈ દોડવાળા બિનહરીફ ચૂંટાયા. સોનગઢ તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીમાં પ્રમુખ તરીકે શ્રી જીજ્ઞેશભાઈ દોડવાલા બિનહરીફ ચૂંટાયા છે. તેમની પસંદગી બાદ સમગ્ર તાલુકામાં આનંદનો માહોલ છે. જીજ્ઞેશભાઈ દોડવાળાનો સામાજિક અને સહકારી ક્ષેત્રમાં મજબૂત અનુભવ રહ્યો છે. તેઓ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે, તેમજ સાર્વજનિક હાઈસ્કૂલ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ સહિત અનેક શૈક્ષણિક અને સેવાકીય સંસ્થાઓ સાથે સક્રિય રીતે જોડાયેલા છે. જિજ્ઞેશભાઈનું વ્યક્તિત્વ અને કાર્યશૈલી તેમના પિતાશ્રી, માજી ધારાસભ્ય નારાયણભાઈ દોડવાલાની પ્રેરણાથી ઘડાયેલું હોવાનું નજીકના સૂત્રો જણાવે છે. નારાયણભાઈ દોડવાળાએ તાપી જિલ્લામાં અનેક સેવાકીય, સામાજિક અને પ્રજા સેવા કાર્યો કર્યા હતા. ગરીબો, પછાત વર્ગ માટે અવાજ ઉઠાવવા અને તટસ્થતાપૂર્વક જાહેર પ્રશ્નો ઉકેલવા તેઓ ઓળખાતા હતા. આ સેવા ધર્મની પરંપરા જિજ્ઞેશભાઈ પણ આગળ વધારી રહ્યા છે. સામાન્ય ખેડૂતોના પ્રશ્નો, સહકારી ક્ષેત્રના વિકાસ, શૈક્ષણિક વિસ્તરણ સહિત નાનાથી લઈ મોટા લોકકાર્યોમાં તેઓ સતત સક્રિય રહે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.